છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ કેક માત્ર 10 મિનિટમાં બની અને તૈયાર થઈ જશે. અને એના માટે આપણે ન તો કોઈ લોટની જરૂર પડશે કે ન તો કોઈ સોડા ઈનોની જરૂર પડશે કે ન તો આપણે એને બેક કરવાની જરૂર પડશે. માત્ર ને માત્ર 10 મિનિટમાં આટલી ટેસ્ટી કેક બની અને તૈયાર થઈ જશે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. જ્યારે આપણે કંઈ બનાવીએ ત્યારે થોડી બ્રેડ વધે છે, તો આપણે એને કંઈ ને કંઈ રેસીપી બનાવીએ છીએ. પણ હવે જો તમારી પાસે એટલી બ્રેડ વધે તો આ કેક બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવી કેક બનશે. મારી પાસે માત્ર 8 બ્રેડની સ્લાઇસ હતી, તો એમાંથી મેં આ ખૂબ જ ટેસ્ટી એવી કેક બનાવી છે. તો કેકને છે, મારી પાસે બ્રેડ ઓછી હતી એટલે મેં નાનો બાઉલ લીધેલો છે અને એના માપની મેં એવી રીતે કટ કરી દીધેલી છે. તો એવી રીતે આમાં 5 લેયર બનશે અને પાંચેયને આપણે એ એક જ સાઇઝથી કટ કરી અને તૈયાર કરી લેશું. હવે એક મિક્સી જાર લેશું અને એમાં આપણે ઓરિયો બિસ્કિટને એડ કરીશું. તો મેં અહીંયા 3 પેકેટ બિસ્કિટના લીધેલા છે. તો આપણે બે આખા પેકેટ છે ને એ આ મિક્સી જારમાં એડ કરી દઈશું અને એને આપણે પીસી લેશું. અને આ જે ઓરિયોના બિસ્કિટ છે એને આપણે ક્રીમ સાથે જ પીસી લેવાના છે. અને એક ઓરિયોનું બિસ્કિટ છે એમાં ખાલી આપણે બિસ્કિટને ક્રશ કરી લઈશું અને એનો જે વ્હાઈટ ક્રીમનો ભાગ છે એને આપણે બહાર કાઢી લઈશું. તો જુઓ, આપણો આ ઓરિયો બિસ્કિટનું જે એ ક્રશ છે એ એકદમ તૈયાર થઈ ગયો છે. તો જુઓ, આપણો પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એમાં દૂધ નાખવાનું છે અને આપણે મિક્સી જારમાં જ એનું બેટર બનાવી લઈશું. તો મેં અહીંયા અડધો કપ જેટલું દૂધ લીધેલું છે. દૂધ ધીમે ધીમે નાખવાનું, બેટર પાતળું થઈ જશે તો તમારે પાછા બિસ્કિટ એડ કરવા પડશે. અને આપણે જુઓ, આવું મીડિયમ થિકનેસવાળું આપણે બેટર બનાવી અને તૈયાર કરવાનું છે. જુઓ છે ને, તો આવું આપણે આના કરતાં આછું પણ નહીં અને આના કરતાં પણ ઘાટું પણ નહીં, એવું આપણે બેટર બનાવી લઈશું. હવે એક વાટકામાં મેં અડધો કપ જેટલું પાણી લીધેલું છે અને એમાં 3 ચમચી જેટલી મેં દળેલી ખાંડ નાખી છે અને એનું આપણે એક સુગર સિરપ બનાવી લઈશું. ખાંડ ટોટલી મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને રાખીશું. અને આપણે જે બ્રેડ લીધેલું છે એમાં એનું એક પળ લેશું અને આમાં મેં કાંટા ચમચીથી થોડા આ કાણા પાડેલા છે, જેથી આ સુગર સિરપ છે એ બ્રેડ છે એકદમ એબ્ઝોર્બ કરી લેશે અને એકદમ મોઇસ્ટ થઈ જશે. અને હવે આપણે જે બેટર બનાવેલું છે ચોકલેટનું, બિસ્કિટનું, એ બેટર આપણે આવી રીતે એના ઉપર થીક લેયર એક સ્પ્રેડ કરી દઈશું. તો ટોટલી બ્રેડ કવર થઈ જાય એવી રીતે આપણે કવર કરી દઈશું. એના ઉપર પાછું આપણે એક બ્રેડનું લેયર રાખીશું. એમાં પણ મેં કાંટા ચમચીથી હોલ કરેલા છે. એના ઉપર સુગર સિરપ અને પાછું આવી રીતે બિસ્કિટનું લેયર કરી દઈશું. એવી રીતે આપણે બધા જ લેયરને તૈયાર કરી લઈશું. અને ઉપર આવી રીતે વ્યવસ્થિત ચોકલેટનું લેયર થઈ જાય પછી સાઈડ પણ આપણે આ બિસ્કિટના આ જે આપણે બેટર બનાવેલું છે એનાથી જ આપણે આવી રીતે કવર કરી નાખશું અને એને બરાબર લેવલ કરી લઈશું.
તો જુઓ, આપણું આ લેયર છે એકદમ સરસ થઈ ગયું છે. બ્રેડ ચારે બાજુથી એકદમ કવર થઈ જશે અને આપણે આવી રીતે સાઈડેથી પણ કવર કરી લઈશું. માત્ર બે બિસ્કિટના પેકેટ હશે ને તો તમારે આ બધી જ બ્રેડ એકદમ સરસ રીતે કવર થઈ જશે. તો એક આપણે જે બિસ્કિટના ભૂકો કર્યો છે એના ઉપર આવી રીતે ગાર્નિશ કરી દઈશું અને જે આપણે ક્રીમ કાઢેલું છે એનાથી જ આપણે આવી રીતે ફૂલ બનાવી લેશું. જુઓ, આવી રીતે ફૂલ બનાવી અને આપણે એવી રીતે બ્રેડ ઉપર રાખી દઈશું. જો આપણે પાછું એક આપણે આવી રીતે ફૂલ બનાવીશું અને આવી રીતે બે ફૂલની વચ્ચે થોડી થોડી જગ્યા રહે ને એવી રીતે આપણે ફૂલ રાખી દઈશું અને વચ્ચે પણ મેં એવી જ રીતે ફૂલ ગોઠવીને રાખેલું છે. ફ્રેન્ડ્સ, પ્લેટ છે મેં મોટી હતી એમાંથી નાની કરી નાખી, કેમ કે ફ્રીજમાં જગ્યા ઓછી રોકે એટલે મેં પ્લેટ નાની પ્લેટમાં કેકને શિફ્ટ કરી દીધેલી છે. અને વચ્ચે વચ્ચે ફ્લાવરમાં જ્યાં જગ્યા હતી મેં ત્યાં આ એક એક ચેરી ગોઠવેલી અને મારી પાસે કલરફુલ સ્પ્રિંકલ હતા એ પણ મેં લગાડી દઈશું, જેનાથી જોવામાં સરસ લાગશે ને તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. અને મેં અહીંયા થોડી ચોકો ચિપ્સ લીધેલી છે. તમારી પાસે જે વસ્તુ હોય એનાથી તમે ડેકોરેટ કરી શકો છો અને કંઈ ન હોય તો બિસ્કિટને જ ટુકડા કરીને એનાથી એ ડેકોરેટ કરી શકો છો. તો જુઓ, આપણી ખૂબ જ ટેસ્ટી અને ખૂબ ઓછા સમયમાં બની જતી કેક એકદમ બની અને તૈયાર થઈ ગઈ છે. છે ને એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી. તો હવે એને આપણે અડધો કલાક માટે ફ્રીજમાં રાખી દઈશું, જેથી એકદમ સરસ સેટ થઈ જશે. અને ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય અને તમે એક વખત ટ્રાય કરો તો મને તમારા અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં આપવાનું બિલકુલ ના ભૂલશો. તો જુઓ, હવે અડધો કલાક થઈ ગઈ છે અને ફ્રીજમાંથી કાઢી અને આપણે એને હું તમને કટ કરીને પણ બતાવું. જુઓ, એકદમ ઇઝીલી કટ થઈ જશે, એકદમ સોફ્ટ. આપણી આ બ્રેડ પણ તમે ખાશો તો તમને ખબર પણ નહીં પડે કે આમાં આપણે આ જે કેક છે એ બ્રેડથી બનાવેલી છે. જુઓ, હવે હું તમને કાઢીને પણ બતાવું, એના એકદમ સરસ લેયર પણ કેટલા સરસ લાગ્યા છે. અને આ બિસ્કિટની કેક જેટલી બનાવતા વાર લાગશે ને એટલી ખાતા બિલકુલ વાર નહીં લાગે. નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. અને આમાં તમારે ન તો મેંદાનો કે ન તો કોઈ ક્રીમનો ઉપયોગ કરવાની જરૂર પડશે. આ કેક બધાને એટલી પસંદ આવશે કે તમારી પાસે બીજી વખત પણ આ ડિમાન્ડ ચોક્કસથી કરશે. તો ફ્રેન્ડ્સ, આ કેક એક વખત જરૂરથી બનાવજો અને જો વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના આવા જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.